રામ રામ ખેડૂત મિત્રો, પપૈયાના રોપા કશ્યપ નર્સરીથી આવી ગયા છે અમારા, અને આને અહીંયા લાવીને મૂકી દીધા છે આપણા. અરે તો કોરે મરે બગાડ ના થાય એના માટે બાઉન્ડ્રી બનાવી દીધી એની.
સિસ્ટમ આ ટાઈપની સિસ્ટમ હે ને ઉતારવાની.
હા, તો એમાં બગાડ ઓછો થાય અને વધી ના જાય.
હા, અને
રે
વધારે જગ્યા છોડીએ પછી અંદર પ્રવેશ કરવા માટે, પાણી છોડવા માટે રસ્તો રાખ્યો હોય.
બરોબર.
અને એ રસ્તાના આધારે બંને સાઈડ ઉપર પાણી છંટકાવ થઈ શકે.
હા બરોબર. હોયથી લોબો હાથ કરીને આ બાજુ સંટાઈ, પેલી બાજુ આ, એટલે બે સાઈડે સંટાઈ છે. આ એટલે આ રીતની જગ્યા છોડવી પડે, ન કે બધું હળંગ જુઓ તમે રોપા મૂકી દીધા તો પછી પોણી છોડવાની તકલીફ પડે.
તો પાણી છાંટવાની તકલીફ પડે અને કોઈ પણ છોડને પાણી ન મળે એટલે સુકાઈ જાય.
હા
એટલે આ પદ્ધતિથી આપણે રોપા ઉતારવા અને ઉતાર્યા પછી મને માવજત આ રીતે પાણીનો દરરોજ સાંજના સમયે પાણીનો છંટકાવ કરવો.
બરોબર.
24 કલાકે એકવાર પાણી આપો
અને સોજના ટાઈમ જ આપવાનું, એટલે શું એને બફારો ના છોડે અને રોપા બગાડે ને.
અને આખી
બાકી તમે હવારમાં ચોટ્યું હોય તો બફોરો ના એને બાફ મારી અને રોપા બાળી નાખે.
પછી તો થડે એની અંદર ગળવા માંડે.
પછી થડ એનું મજબૂત બનાવવા માટે રોપા મૂકવાની સિસ્ટમ રહી ને થોડું આવી રીતે ગેપ કરવી પડે.
થોડી જગ્યા છોડવાની.
હા, અમુક ખેડૂતો શું કરે કે રોપ લાયો તો એને એની એ સિસ્ટમમાં ગેપ આપણે છોડીએ, જે ચાર ચાર ઓગળની રોપાથી રોપા ચાર ઓગળની ગેપ હોય અને ખુલ્લા ખુલ્લા રીતે ખુલ્લા ખુલ્લા મૂકે ને ચાર ચાર ઓગળની ગેપ રાખીને ખુલ્લા મૂકે ને એનાથી એનું થડ એક તો મજબૂત બનશે, એનું હાઈટ નહીં પકડી લે.
એક ગેપ ન રાખો તો હાઈટ પકડી જાય અને છોડ પાતળો રહે. અને પાતળા છોડમાં પછી એના
પાતળો છોડ તો ખેતરમાં જાતે તરત લૂ વાઈન બળી જાય, એટલે ગાળા પૂરવાના વાર આવે પછી.
હા નબળો પડી જાય. આ છોડ છે ને એને મજબૂતાઈ લાવવા માટે આ સિસ્ટમથી રોપા ઉતારવા પડે. રોપા લગભગ અઠવાડિયું રાખવા પડશે.
અઠવાડિયું 10 દિવસ રાખ્યા પછી જ મને ખેતરમાં ચોપવા માટે લઈ જવાય, કે તમે તાત્કાલિક નર્સરીમાંથી કાઢ્યા ને એવા ને એવા લઈ ગયા તો એ બળી જાય, ઈટ ખાઈ જાય, બળી જાય.
ખેતરમાં. હા, હા, ઈટ ખાઈ જાય.
અરે એક રૂપો બગડ્યો કારે, આ રહ્યો મૂળ આકડું એનું બળી ગયું હાલા.
હા,
એટલે આ રીતે આવા વેસ્ટેજ પણ નીકળશે.
આવું તો કદાચ 1 જ ટકો થાય અહીં રાખવાથી.
હા, પણ માવજત એની કરતી રહેવું પડશે આપણે. હા, એનું થડ કોવાઈ ગયું, થડોમાંની એ હીટ લાગ્યું આ રીતે.
એવું લગભગ 1 જ ટકો થાય. આ તો 2000 છોડે બે કે ચાર છોડ તો પોતે
ઉપરથી સોયડો હોવો જોઈએ, તડકો વધારે ના અડવો જોઈએ અને વાયરો ખાય થોડું એવું, એ રીતની એનો બાઉન્ડ્રી બનાવી અને રોપાનો આ રીતે માવજત કરવી પડે આપણે.
બીજા કૂતરા મલાડાથી બચાવવા માટે એને બોર્ડર બનાવવી પડે.
હા, અંદર ના આવે ને કહે તો કૂતરું અંદર ફરે, રળાવ ગાય બીજી આવી ગઈ હોય
હા, ભેજ વાળીને ભેજ ના પેલું કરે,
અને ભાગી નાખે ડોકા.
ડોકા ભાગે.
તો ખેડૂત મિત્રો, આ રીતે નવો રોપ જે નર્સરીમાંથી બહાર આવે એ વખતે આ રીતે માવજત એની કરવી. શરૂઆતમાં જુઓ તમે નજીક નજીક રોપા પણ મૂકી દેશો તો હાઈટ પકડી લેશે અને પાતળા રહેશે રહે. એટલે પાતળા રહેવાથી ખેતરમાં તમે જેવા ચોપશો તો વાયરાથી અને લૂ ફૂંકવાથી એ હીટ ખાઈને તરત જતા રહે. એટલે એના માટે આપણા પાસે ગાળા પૂરવા પડે, તો એક સાથે ના થાય. આ રીતે થોડા દૂર દૂર મૂકીએ તો સક્ષમ એ મજબૂત બને રહે, એના થડ મજબૂત બને અને ખેતરમાં જઈને ટકાઉ રહી રહે.
સક્ષમ.
એટલે આ રીતે તમે પણ એની માવજત કરો. પાણી છંટકાવ માટે વચ્ચે જગ્યા છોડો, જેથી કરીને પાણી છંટકાવ માટે આપણે જે પાણી છાંટતો હોય એને ચાલવાની જગ્યા મળી રહે. બાકી તમે જુઓ બધા એક જ ભેળા મૂકી દીધા રોપા, તો વચ્ચે પાણી કઈ રીતે છાંટશો તમે? તો પાણી છાંટવા માટે પણ આ રીતે જગ્યા છોડો વચ્ચે અને આ રીતે માવજત કરી અને તમે તમારા પપૈયાનું વાવેતર કરો તો તમે શરૂઆતના સ્ટેજમાં સક્સેસફુલ રહેશો. આ રે જે 15 જાત હે, કશ્યપ નર્સરી ચાંગાથી ભીખાભાઈ ત્યાંથી લાવીએ. ગયા વર્ષે આપણા રોપા હતા, ખૂબ સરસ હતા.
એનો અમે વાવેતર કર્યું ગઈ સાલ.
હા, અને આ વર્ષે એના એ જ રોપા મંગાયા. હવે નીકળે એના પછી ખબર પડે રિઝલ્ટ, તો પાક એ વખત ખબર પડે.
ગઈ સાલ વાળું સારું રિઝલ્ટ.
ગઈ સાલ વાળો તો ખૂબ જ સારું હતું. ચલો તો ખેડૂત મિત્રો, આ રીતે શરૂઆતમાં નર્સરીમાંથી પપૈયા આવે તો એના માટેની માવજત કરવી. જય.